Sneh Na Spandan, Sneh Na Spandan.
નાતાલઋતુનો બુધવાર. સંત યોહાનકૃત શુભ સંદેશના પહેલા અધ્યાયના વચનો 29થી 34માં સંત યોહાન કહે છે, અને હું પ્રતિજ્ઞાપૂર્વક કહું છું કે એ ઈશ્વરનો પુત્ર છે. સાંભળીએ.
બીજે દિવસે ઈસુને પોતા તરફ આવતા જોઈને યોહાન બોલી ઉઠ્યા,
જુઓ, પેલું ઈશ્વરનું ઘેટું, એ દુનિયાનું પાપ હરી લેનાર છે. એને જ વિશે હું કહેતો હતો કે મારી પાછળ એવો એક માણસ આવે છે જેનું સ્થાન મારા કરતાં આગળ છે, કારણ હું જન્મ્યો તે પહેલાં પણ તે હતો જ. હું પોતે એને ઓળખતો નહોતો, પણ પાણીથી સ્નાન સંસ્કાર કરાવવા હું આવ્યો તેનો હેતુ એ જ હતો કે ઇઝરાયેલ આગળ તે પ્રગટ થાય.
પછી યોહાને પ્રતિજ્ઞાપૂર્વક જણાવ્યું,
મેં પવિત્ર આત્માને પારેવાના રૂપમાં આકાશમાંથી ઉતરતો અને એના ઉપર બેસતો જોયો છે. હું પોતે પણ એને ઓળખતો નહોતો, પણ જેણે મને પાણીથી સ્નાન સંસ્કાર કરાવવાને મોકલ્યો હતો તેણે મને કહ્યું હતું, જ્યારે તું પવિત્ર આત્માને કોઈની ઉપર ઉતરતો અને બેસતો જુએ ત્યારે જાણવું કે પવિત્ર આત્માથી જે સ્નાન સંસ્કાર કરાવવાનો છે તે એ છે. મેં નજરો નજરે જોયું છે અને હું પ્રતિજ્ઞાપૂર્વક કહું છું કે એ ઈશ્વરનો પુત્ર છે.
Sneh Na Spandan, Spandan.
આપણી ન્યાય પ્રથામાં સાક્ષીઓનું મહત્વ છે. સાક્ષીઓને સાંભળ્યા પછી ન્યાયાધીશ ન્યાય કરે છે. આપણા પ્રાર્થના સંમેલનોમાં સાક્ષીઓને સાંભળવાથી પ્રભુમાં આપણી શ્રદ્ધા વધે છે અથવા દ્રઢ બને છે. સ્નાન સંસ્કારક યોહાનને ઈસુ વિશે સાક્ષી પૂરવાનું કામ પ્રભુએ સોંપેલું છે. સ્નાન સંસ્કારક યોહાન ઈસુ કરતાં 6 મહિના મોટા છે, પણ સમવયસ્ક જ કહેવાય. બંનેની માતાઓ વચ્ચે સગપણ છે, એટલે આ બંને એકમેકથી પરિચિત છે. પણ પ્રભુની યોજનામાં ઈસુ કોણ છે એ સ્નાન સંસ્કારક યોહાન જાણતા નથી. તેઓ કહે છે તેઓ ઈસુને ઓળખતા નહોતા. પ્રભુએ સ્નાન સંસ્કારક યોહાનને યર્દન નદીમાં લોકોને સ્નાન સંસ્કાર કરાવવાનું કામ સોંપ્યું હતું.
પ્રભુએ તેમને પવિત્ર આત્માને કોઈકના ઉપર ઉતરતો જોવાની કૃપા આપી હતી. પવિત્ર આત્મા જે વ્યક્તિ ઉપર ઉતરે તે વ્યક્તિને ઇસરાયેલી સમાજ સમક્ષ ઈશ્વરની અભિષિક્ત વ્યક્તિ તરીકે જાહેર કરવાની હતી. સ્નાન સંસ્કારક યોહાન સ્નાન સંસ્કાર કરાવીએ જ જાય છે. આખરે એક સમય એવો આવે છે જ્યારે ઈસુ તેમની સમક્ષ સ્નાન સંસ્કાર સ્વીકારવા હાજર થાય છે. જૂની ઓળખાણ હતી જ, આ પ્રસંગ નવી ઓળખાણ મેળવવાનો બને છે. સ્નાન સંસ્કારક યોહાન પવિત્ર આત્માને પારેવાના રૂપમાં ઈસુ ઉપર ઉતરતા જુએ છે. નક્કી થઈ ગયું કે ઈસુ ઈશ્વરનો પુત્ર છે, ઈસુ ઈશ્વર છે.
હે દશે દિશાઓ જલહલ થાય, પ્રભુજી જન્મા છે. અંધારું સહુ દૂર કરાય, ઈસુજી જન્મા છે.
દસે દિશાઓ ઝળહળ થાય, પ્રભુજી જન્મ્યા છે. અંધારું સૌ દૂર કરાય, ઈસુજી જન્મ્યા છે.
શબ્દે માનવ રૂપ ધર્યું, વિશ્વ પ્રકાશે ભર્યું ભર્યું.
શબ્દે માનવ રૂપ ધર્યું, વિશ્વ પ્રકાશે ભર્યું ભર્યું.
હે મા મરિયમનો હર્ષન માય, પ્રભુજી જન્મ્યા છે. ભરવાડો સહભાગી થાય, ઈસુજી જન્મ્યા છે.
મા મરિયમનો હર્ષ નમાય, પ્રભુજી જન્મ્યા છે. ભરવાડો સહભાગી થાય, ઈસુજી જન્મ્યા છે.
એ દશે દિશાઓ જલહલ થાય, પ્રભુજી જન્મા છે. અંધારું સહુ દૂર કરાય, ઈસુજી જન્મ્યા છે.
દસે દિશાઓ ઝળહળ થાય, પ્રભુજી જન્મ્યા છે. અંધારું સૌ દૂર કરાય, ઈસુજી જન્મ્યા છે.
સ્વર્ગે દૂતોએ ગાયા ગીત, ત્રણેય લોકમાં પ્રસરી પ્રીત.
સ્વર્ગે દૂતોએ ગાયા ગીત, ત્રણેય લોકમાં પ્રસરી પ્રીત.
એ ઝંખ્યું જગતને દેવા સુખ, પ્રભુજી જન્મા છે. આવ્યા સૌના લેવા દુઃખ, ઈસુજી જન્મા છે.
જંત્યુ જગતને દેવા સુખ, પ્રભુજી જન્મ્યા છે. આવ્યા સૌના લેવા દુઃખ, ઈસુજી જન્મ્યા છે.
હે દશે દિશાઓ જલહલ થાય, પ્રભુજી જન્મા છે. અંધારું સહુ દૂર કરાય, ઈસુજી જન્મ્યા છે.
દસે દિશાઓ ઝળહળ થાય, પ્રભુજી જન્મ્યા છે. અંધારું સૌ દૂર કરાય, ઈસુજી જન્મ્યા છે.
તૃણશૈયામાં મુખ મલકાય, પ્રેમ નયનમાં શો છલકાય.
તૃણશૈયામાં મુખ મલકાય, પ્રેમ નયનમાં શો છલકાય.
હે ખોલી દીધા છે સ્વર્ગના દ્વાર, પ્રભુજી જન્મા છે. સઘળા માનવનો કરવા ઉદ્ધાર, ઈસુજી જન્મા છે.
ખોલી દીધા છે સ્વર્ગના દ્વાર, પ્રભુજી જન્મ્યા છે. સગળા માનવનો કરવા ઉદ્ધાર, ઈસુજી જન્મ્યા છે.
હે દશે દિશાઓ જલહલ થાય, પ્રભુજી જન્મા છે. અંધારું સહુ દૂર કરાય, ઈસુજી જન્મ્યા છે.
દસે દિશાઓ ઝળહળ થાય, પ્રભુજી જન્મ્યા છે. અંધારું સૌ દૂર કરાય, ઈસુજી જન્મ્યા છે.
હે દશે દિશાઓ જલહલ થાય, પ્રભુજી જન્મા છે. અંધારું સહુ દૂર કરાય, ઈસુજી જન્મા છે. દશે દિશાઓ જલહલ થાય, પ્રભુજી જન્મા છે. અંધારું સહુ દૂર કરાય, ઈસુજી જન્મા છે. ઈસુજી જન્મા છે. ઈસુજી જન્મા છે.